મારે આ ત્રીસ ચાલીસ વર્ષની અંદર અનેક ઉતાર ચઢાવ ધંધામાં આવેલા છે. સુરતની અંદર હું બે વખત ઝીરો થઈ ગયેલો છું, સંપૂર્ણપણે ઝીરો, ઝીરો નહીં માઇનસ થઈ ગયેલો છું. એકવાર ઝીરો થઈ ગયો અને બીજી વાર માઇનસ થઈ ગયો હતો, લાંબો ટૂંકો માઇનસ થઈ ગયો હતો, માઇનસ ત્રણ એક કરોડમાં માઇનસ થઈ ગયો હતો. તે દિવસે મારા માનસિકતા એવી હતી જેવી આજે છે. અત્યારે હું ઘરે છું તો મારા વાઈફની દરરોજ કમ્પ્લેન એ હોય કે આ તો તરત નસકોરા બોલાવો છો તમે, કારણ કે મને સુવા માટે ખાલી દસ સેકન્ડ જોઈએ, દસથી વીસ સેકન્ડ ઓશિકા ઉપર માથું રાખ્યું નથી અને તરત નસકોરા ચાલુ થયા નથી. એટલા માટે કે હું અંદરથી ભરેલો છું, ભગવાનથી, ધર્મથી અને સંતોષથી ભરેલો છું, એટલા માટે આ થઈ શકે છે. પૈસા છે એ જરૂરિયાત માટેના પૈસા હોય એ એક વસ્તુ છે અને ઈચ્છા માટેના પૈસા હોય બીજી વસ્તુ છે, બરાબર છે? મારી પાસે કરોડ રૂપિયા હોવા જોઈએ એ ઈચ્છા છે, અને બે ટાણા આપણું ઘર સરસ રીતે ચાલતું હોય, આપણા બાળકોને ભણાવી શકતા હોઈએ, બરાબર છે, વાર તહેવારે પત્ની માટે સારા કપડાં લાવી શકતા હોય, નાની જ્વેલરી લાવી શકતા હોય, એ જરૂરિયાત છે. જો આ રીતે સંતોષ રાખતા શીખશો તો બધાની જેવી સ્થિતિ થઈ શકશે.